સુરતના ડિંડોલી વિસ્તારમાં ધર્મ પરિવર્તનના કથિત પ્રયાસને લઈને ફરી એકવાર મોટો હંગામો થયો છે. વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની વાત સામે આવતા હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને મિશનરી પર હલ્લાબોલ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ઉધના વિધાનસભાના ધારાસભ્ય manu patel પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમની હાજરીમાં જ હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓએ એકઠા થઈને મિશનરીની ગતિવિધિઓ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થિતિ તણાવપૂર્ણ બનતા મોટી સંખ્યામાં લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન બહાર ભેગા થયા હતા. વિરોધને પગલે મિશનરીના લોકોએ તાત્કાલિક અસરથી મિશનરીનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો, જેના કારણે લોકોમાં વધુ રોષ જોવા મળ્યો હતો અને તેઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ફરી એકવાર ધર્મ પરિવર્તનના પ્રયાસો સામે તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયાસોની માહિતી મળતા હિન્દુ સંગઠનો રોડ પર ઉતરી આવ્યા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ઘટના સ્થળે હંગામો મચતા પોલીસ દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. માહિતી મુજબ, ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓના એક સેન્ટરમાં ધર્મ પરિવર્તન સંબંધિત કાર્યક્રમ યોજાઈ રહ્યો હોવાની વાત ફેલાતા હિન્દુ સંગઠનોના કાર્યકરો મોટી સંખ્યામાં ત્યાં પહોંચી ગયા હતા. તેમણે ધર્મ પરિવર્તન બંધ કરોના નારા લગાવી મિશનરીના દરવાજા પર ધસારો કર્યો હતો. હંગામો વધતા મિશનરી સંચાલકોએ સેન્ટરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. આ દરમિયાન સ્થાનિક ધારાસભ્ય manu patel પણ સ્થળ પર પહોંચી ગયા હતા અને હિન્દુ સંગઠનો સાથે ચર્ચા કરીને તણાવ શમાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે સુરતમાં કોઈપણ પ્રકારના બળજબરીય ધર્મ પરિવર્તનને મંજૂરી આપવામાં આવશે નહીં અને કાયદાની હદમાં રહી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે ડિંડોલી વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારના ધર્મ પરિવર્તનના પ્રયાસો વધી રહ્યા છે. અગાઉ પણ મુદ્દે લોકોમાં ભારે અસંતોષ વ્યક્ત થયો હતો અને હોબાળો મચ્યો હતો. ઘટના અંગે પોલીસ દ્વારા સાવચેતીના ભાગરૂપે વધારાની સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. પોલીસે બંને પક્ષોની પૂછપરછ શરૂ કરી છે અને પરિસ્થિતિ હાલ નિયંત્રણમાં હોવાનું જણાવ્યું છે. આ ઘટનાએ શહેરમાં ફરી એકવાર ધર્મ પરિવર્તનના મુદ્દે ચર્ચાનો માહોલ ગરમાવ્યો છે. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનોનું કહેવું છે કે જો આવા પ્રયાસો ફરી થશે તો વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. જ્યારે ખ્રિસ્તી મિશનરીના જે પાદરી આવે અને એના પાસ્ટરો આવે, એ લોકો અહીંયા એમને એમની પાસેથી એમને માળા કરાવતા હતા, એમના ધર્મ માટેની વાતો કરતા હતા અને એમને એમના ધર્મની અંદર લઈ જવા માટેની પ્રેરણા આપતા હતા.
નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, રામ કે રહીમ, રામ કે કૃષ્ણ નથી, ગીતા કે કશું છે જ નહીં, બાઇબલ જ આપણું સર્વે સર્વું છે, ઈસુ જ આપણા ભગવાન છે, આવી મોટી મોટી વાતો કરીને એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે. એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. છેલ્લા ત્રણ મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તની ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આ આપણા રાષ્ટ્રનો મામલો છે, ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો મામલો છે. અને આ એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે આપણા રાષ્ટ્ર વિરોધી તાકાતો જ્યારે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, જ્યારે સુરતની અંદર જ્યારે ઊભી થાય છે, એમને નષ્ટ નેસ્ત અને નાબૂદ કરવાનું આ કામ આપણે કરવું જ પડશે.
કેટલા લોકો અત્યારે લગીમાં ધર્મ પરિવર્તન કરાવ્યું છે આ લોકોએ?
એ લોકો ગઈકાલે અમે પાંચ છ વ્યક્તિઓ, સાત આઠ વ્યક્તિમાં બે વ્યક્તિ જતા રહ્યા છે, પણ એમાં પાંચ વ્યક્તિઓને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને પોલીસ સ્ટેશનની હાજરીમાં એના પાસ્ટર, એની પત્ની, એની સાથેના એક વ્યક્તિ અને બાકીના પાંચ પાંચ વ્યક્તિઓ અમારી સાથે ધર્મ પરિવર્તન કરવા વાળા છોકરાઓને અમે પકડીને ત્યાં લાવ્યા છે. આ લોકોને સમજાવીને એમાં એક રાઠોડ પરિવારનો દીકરો હતો, એક મરાઠી પરિવારનો દીકરો હતો અને એક ઉત્તર ભારતીય પરિવારનો દીકરો હતો. આ બધા જ ભાઈઓને અમે સમજાવી પોસલાવીને એમને જ્ઞાન આપ્યું. એમને ભગવાન શ્રી રામ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણી ગીતા શું છે, આપણું આપણો ધર્મ શું છે, આ બાબતની એમને બે કલાક સુધી ચર્ચા કરી અને એમને એમાંથી મુક્ત કરી અને પોતે પોતાના ઘર વાપસી કરવાનું કામ કર્યું છે.
મહત્વની વાત એ છે કે ડિંડોલી વિસ્તારમાં આ પ્રકારની ધર્મ પરિવર્તનની વાતને લઈને અગાઉ પણ હોબાળો થઈ ચૂક્યો છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ અને અસંતોષ પ્રવર્તી રહ્યો છે. હાલમાં પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને મિશનરીની ગતિવિધિઓ તેમજ ધર્મ પરિવર્તનના કથિત પ્રયાસો અંગે વિગતો મેળવી રહી છે.